અમરેલીની ખજૂરી પ્રાથમિક શાળાએ અનેક સિદ્ધિઓ હાંસલ કરેલ છે, જેમનો શ્રેય આચાર્યો, શિક્ષકો, સ્ટાફ, ગામ લોકો, વાલીઓને તેમજ વિદ્યાર્થીઓને જાય છે. ખજૂરીની પ્રાથમિક શાળા એટલે પ્રાઇવેટ સ્કૂલને પણ પાછળ રાખી દે તેવી રાજ્યની ટોપ ટેન દસ શાળાઓમાં સમાવેશ થયેલ છે, જે ગામ માટે ગૌરવની વાત કહેવાય. ખજૂરી પ્રાથમિક શાળામાં જુદા જુદા પાંચ ગામના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવે છે. ટોટલ એકસો સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ બાર ગામથી અહીંયા અભ્યાસ કરવા આવે છે. સ્કૂલ દ્વારા બસ સુવિધા બાળકોને આપવામાં આવી છે. ખજૂરી પ્રાથમિક શાળા દ્વારા અનેક સિદ્ધિઓ અને પ્રવૃત્તિઓ હાંસલ કરી છે. શિક્ષકો દ્વારા બાળકમાં રહેલ પ્રતિભાને ઉજાગર કરવામાં આવે છે. આ સ્કૂલમાં અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા ફ્રી ટેબ્લેટ સુવિધા સાથે ફ્રી ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવે છે. એનએમએમએસ પરીક્ષામાં અત્યાર સુધીમાં એકસઠ વિદ્યાર્થીઓની મેરિટમાં પસંદગી સાથે સો ટકા ઝળહળતું પરિણામ આવ્યું છે. અહેવાલ કમલેશ રાવરાણી.
નમસ્કાર, મારું નામ સોળિયા ધૂમી. હું શ્રી ખજૂરી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે સાયન્સ ફેર અને જેવી અનેક કલા મહાકુંભ, ખેલ મહાકુંભ વગેરે જેવી પ્રવૃત્તિમાં અમે સૌ ભાગ લઈએ છીએ. અને વધારે વાત કરું તો અમારી શાળામાં અનેક પ્રવૃત્તિમાં અમારા શિક્ષકો પણ અમને વધારે સાથ આપે છે, જેથી અમે આટલા આગળ વધી શક્યા છે. અમારી શાળા આ પ્રગતિના પંથે હરણફાળ ભરી રહી છે. અસ્તુ.
નમસ્કાર, મારું નામ ગુણા હરીશ છે. હું શ્રી આ ખજૂરી પ્રાથમિક શાળામાં ભણું છું. સાહેબ, નવીન કહેવાય તો અમારી સ્કૂલ છે ને તમને પ્રાઇવેટ લાગશે. હું કામ કહું, અમારી નિશાળે છે ને બસ અલગ અલગ ગામોથી આવે. જો સૂર્ય પ્રતાપગઢ હોય, અનિડા હોય, હાથલી હોય, પછી ઘણાય ગામ હોય, અર્જુન સુખ હોય, એ ગામમાંથી અલગ અલગ બાળકો હોય, એ બધા અહીંયા ભણવા આવે. પછી અમને શિક્ષક મિત્રો હોય, અમારા શિક્ષક સાહેબ હોય, એ બધા વિજ્ઞાનના રોજ નવા નવા પ્રયોગો કરાવે. પછી અમારે સ્કૂલમાં એક એઆઈએફ નામનો પ્રયોગ હાલે છે, જેના દ્વારા અમારા સાતમા અને આઠમા વાળા વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળ્યા છે, જેમાં રોજ તેઓ નવું નવું કામ કરે છે. સાહેબ જે પાઠ ચલાવે તેના ઉપર વીડિયો જોવે છે અને ઘણા બધા પ્રયોગો કરે છે. આ ઉપરાંત અમારી શાળા પ્લાઝમા રિસર્ચ સેન્ટર દ્વારા યોજાયેલ સાયન્સ ફેર હોય, પછી એનસીઆરટીનો સાયન્સ ફેર હોય, પછી આ બાળ પ્રતિભા સ્પર્ધા હોય, જિલ્લા બાળ પ્રતિભા સ્પર્ધા હોય, કલા મહાકુંભ હોય, એ બધી સ્પર્ધામાં અવ્વલ નંબરે આવે છે. હમણાં ઓલે સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા હતી પરસોત્તમ કાકાની, એમાં અમારા સ્કૂલની વિદ્યાર્થીઓ છે એ બધાએ અઠ્યાવીસ મેડલ હાંસલ કર્યા છે. રાસમાં ખૂબ જ ઝાઝા મેડલ સહાયકો સાથે આવ્યા છે. અને અમારી સ્કૂલની એક ગૌરવવાળી વાત કહેવાય કે જે અમારા સાહેબ છે ને એ બધી બહાર લઈ જાય, નકર બીજી સ્કૂલવાળા હોય એને ખર્ચો જાજો પોહાય નહીં, એટલે એ છે ને લઈ જતા ન હોય. અને અમારા સાહેબ છે એ બધી બહાર સ્પર્ધાઓમાં લઈ જાય વસ્તુ.
પ્રાથમિક શાળામાં જુદા જુદા પાંચ ગામના એકસો સત્યાવીસ જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે અને રાજ્યની ટોપ ટેન શાળામાં ખજૂરી પ્રાથમિક શાળાનો સમાવેશ થયેલો છે અને રાજ્ય તરફથી શાળાને નવાજવામાં આવી છે. સાથે સાથે ખેલ મહાકુંભ હોય, કલા મહાકુંભ હોય, જિલ્લા સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ હોય, સાયન્સ ફેર હોય, પ્લાઝમા રિસર્ચ સેન્ટર હોય, ઈસરો સાયન્ટિસ્ટ કોમ્યુનિકેશન હોય, એશિયાટિક સાયન્સ ડ્રામા હોય કે અન્ય કોઈ પણ ઇવેન્ટ હોય તો એમાં બાળકોની પ્રતિભાને ખીલવવા માટે ખજૂરી પ્રાથમિક શાળા છેક નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી જાય છે. બાળકો સાથે ખભે ખભા મિલાવી અને આખી team, one team one mission અને વન વિઝન સાથે કામ કરે છે.
નામ યોગેશભાઈ કાવઠિયા છે. હું અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાની ખજૂરી પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કામ કરું છું. અત્યારે સરકારી શાળાઓ જ્યારે એક તરફ એના મૃત્યુ ઘંટ વાગી રહ્યો છે, પેપરમાં અને આપણે ન્યૂઝ ચેનલમાં જોઈએ છીએ કે ઘણી શાળાઓમાં માત્ર એક શિક્ષક અને ઘણી શાળાઓ બંધ થઈ રહી છે, એવા સમયે કહી શકાય કે ખજૂરી પ્રાથમિક શાળા છે એમાં એકસો ને સત્યાવીસ બાળકો આજુબાજુની ગામમાંથી આવી રહ્યા છે. જેવી રીતે પ્રાઇવેટ શાળાઓમાં બાળકો આવે છે એ રીતે એમાં અર્જણ સુખ છે, અનિડા છે, સૂર્યપ્રતાપગઢ છે, ખજૂરી પીપળિયા છે અને ભૂખલી સાથેના બાળકો અહીંયા શાળાનો શિક્ષણની સિદ્ધિઓને લઈ અને બાળકો અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે. એમાં ખાસ કરીને બાળકોએ નેશનલ લેવલ સુધી ભાગીદારી નોંધાવી છે. પાંચ વખત નેશનલ લેવલે, સોળ વખત રાજ્ય કક્ષાએ અને ઓગણચાલીસ વખત જિલ્લા કક્ષાએ બાળકો સાયન્સ ફેરમાં, આ ઉપરાંત રાસ ગરબામાં, કલા મહાકુંભમાં, ગાયનમાં, દુહાછંદમાં, ખેલ મહાકુંભમાં દરેક જગ્યાએ બાળકો ખૂબ જ આગળ ને આગળ પ્રગતિ કરી રહ્યા છે. તેનું જો કોઈ મુખ્ય કારણ હોય તો શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની સખત મહેનત, એસએમસી અને ગામ લોકોનો સતત સાથ અને સહકારને કારણે આ વસ્તુ શક્ય બની છે.